હા, આ બાજુ તાકતી રાખજે.
શૈલેષ ભુવા
ટોપલે આસી આલજે ટોપલે.
શૈલા, હું તો નહીં તાકવાનું, વેટિંગમાં ના બેહારું તો મારું નામ અમીર.
ખમા મા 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 મા
પરમાર વેરસી સભાના રબારી અગિયાર વાગ્યાની
મારી દશા.
વેટિંગ એને કરાય જેનો મોટો મોટો ભાવ હોય ભાઈ.
એમલે એમલે
એ ફડફડિયો તો આઈને હેડ્યો જાય. વગાડ વગાડ.
મા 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 મા
કોઈને અમીર ભુવાની માતા ધૂણતી હશે, હું રે ગંગાની CHEHAR ધૂણતી હશે.
મા મા
રેવાની તો ગાડીઓ લઈ લઈને આયા છે, પણ હું ફોઈને અમીરની માતા રીએથી હેડીને અમદાવાદ આવી હશું. મારે હેડીને આવવું
બાઈક લઈને આયા છે.
મા મા
પેલા ભુવા તમે તો ગાડીઓ લઈને જતા રહો, મારે તો પાર્ટી થઈને પાછું હેડતું જવાનું છે.
મારી સ્પેશિયલ ગાડી આવશે, ચિંતા ના કરતી.
મા મા
હે ગાયનો ગોવાળ મારો રાજા રણછોડ, એને મન માયા
ખમા મા
રબારીઓ આ પટેલે આદર્યો છે.
મા મા
તે પટેલ વાયડની ચેહરે તારા ઘરનો હાથ ઝાલ્યો છે. હું ફોઈને અમીર ભુવાની માતા રેવા પરમાર એવો કે વાયડનો માર્ગ ભૂલ્યા તો તો બહુ ભૂલ્યા, જ્યાં વગર હું અમીરની માતા બોલું છું.
મા મા
મારી નાત મારા હમું જોઈને બેહરી છે.
મા મા
પણ રેવા પરમાર તમે તો ચેટલાથી લોબા થયા છો ફોન ભેગા.
હાચું.
વેલો ભુવાની શૈલેષ કોઈ નંબર એટલે કાઠું પડે તમને.
સાચું વાત, સાચી વાત.
ના આવે. પણ તમારો ભાવ ભાઈમાં નમ્યા છે ને હું ફોઈને અમીર ભુવાની માતા રેવા ધૂણતી છું.
મા મા
હું તમારી માતા બોલતી છું.
મા મા
કદી જો ગંડર ઝાલીને ના બેહું તો તો મારું નામ અમીરની માતા ના કહેવાય. સભાના રબારીઓ, મુંબઈ અડી જો, દિલ્હી અડી જો, પંચર પડે તો તો મારું નામ ફોઈને
માસે લક્ષ્મણ એમ કે આવા દેરા વેલા વેલા ધોળી જતા રહે તો મને ફાવશે.
સાચું
હા ભાઈ, આ નાત મારા અમે જોઈને બેહરી છે.
હાચું.
માં
અને જે જે આ મારા ચેહરના દીવે નમ્યું છે રેવા પરમાર, અન એનું પરમણ ના રાખું તો તો મારું નામ અમીર ભુવાની માતા.
માં
હા
ભાઈ, સભાના રબારીઓ,
બધે શેડમાં લીટા કરવા લાવું એ ચોક ઢોળા શેડવા પડે.
ભાઈ સભાના રબારીઓ, રેવા પરમાર.
મા મા
આ Jigar ભુવન એ તો દાડી બે બે મિનિટના મિસકોલ મારવાના એવા હમે હશે, પણ આજ ખરા ખેરવે આયા ઢોલી વગાડ.
કરો
કાધું ખૂટશે નહીં, વાપરતા નેટશે નહીં.
માં
મારી મન મેલીન ધોણજે.
આ પટેલના ઘેર ભરે ભરી જાહે અને ભગવાન કોઈ દાડો નેઠવા નહીં દે.
ઓહો હો હો.
પણ હું એવું કહું, પીરા નાથોની
મારી
હાચું
માતાને ભૂલ્યા તો તો જ્યાં દેવા પરમાર, જેમ કે એની ઉજળું કર્યું, આ દીવો થાય તો એના ચીડી થયો હોય
માં માં હાચું મારે,
હા મારી
હાચું મારે, ખરું મારે,
રેવા પરમાર, નકે થાય નહીં. પણ આ વાયરની ચેહરનો આ જાહેર રાખજો. આજ પતરા એક દાડો ધાબો નો નળિયો ના સડી તો તો મારું નામ અમીરની માતા ના કહેવાય.
હા, હે તમે એક વાર જીજે ચોવી આવજો રે, આવજો રે, પાકિસ્તાનમાં સધી રે મળા.
ઢોલી પાવળિયા રેવા પરમાર શૈલેષ વેલાભાઈ
મારે
મા
બાબા
સભાના બારીઓ પટેલો
મા મા
મા મા
મોતીનાથ બાવાની માતા છું.
મા મા
ભલે જાબડી મેલડી, ભલે ઢોલી વગાડવાળા દીવડા.
એ ભાઈ સભાના રબારીઓ રેવા પરમાર,
મા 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 મા
નાગડિયા બાવાની આગળ આવી ભાઈ.
હું એવું બોલું છું કે મારી સભાને મજા, મારી નાતને મજા, જે જે મારા દેવના મંડળમાં બેહર્યા છે એમને મજા.
માં હાચું મારે,
પણ શૈલેષ ભુવા, હું એવું બોલું છું કે આ
મા મા
મારી મારી
ફૂલ વેડ્યો એ તારે હોનાનો હવારે કર્મે જાય.
હાચું મારે, હાચું
પણ તમે બેઠા મારા દેવનો વાળો છો, કોઈ દાડો રેવા કર્મા તો મારું નામ અમીરની માતા ના કહેવાય.
હાચું
હે
ભાઈ સભાના રબારીઓ, જો મારો બનાકોટો મેલી અને મારી ધરતી હુની મેલીને આવી હશું તો તો શૈલેષ ભુવાઈનું હવારે પરમણ ના વતાવી દઉં તો તો મને અમીરની માતાની દુનિયા ના ગમે.
મારે માં મારે
હા, હે તમે એક વાર સિદ્ધરાજના રાજમાં મળજો રે, મળજો રે, સંઘ દ્વાર સધી રે મળા.
વગાડ.
મારે તગડ તગડ તાજી રહ્યા જેવા
આજ તો અમદાવાદમાં વસ્તી વાટજુ હોય,
હાચું માં,
હા મારી
પણ એક દાડો મારા અમીરની માતાના ભગવાન એવા કહેશે, કોકનું ના રાખવી પડે તો મારું નામ માતા ના કહેવાય.
ખમા તને ભાઈ, ખમા તને.
વગાડ તો તો મારું નામ બાવાની માતા ના કહેવાય.
આહા
One two three four.
માં.
રેવા ભુવન ફોયણા છે શેર શેરગઢ જવાનું એટલે એમનો વારો.
હા, તું માતા ડાઈ બોલી લે.